કે આપણે દીકરીઓ માટે ઘણી બધી વાતો કહીએ, દીકરીઓના સંસ્કાર માટે, દીકરીઓના શિક્ષણ માટે, કે દીકરી એક નહીં બે કુળને તારે, એના માટે એને નાનપણથી જ ધીમે ધીમે એ પુખ્તા અવસ્થામાં પહોંચે, યુવાવસ્થામાં પહોંચે ત્યારથી જ આપણે એને જાળવી, સાચવી અને સંસ્કારનું સિંચન કરીએ, કરવું જોઈએ. ખૂબ સારી વાત છે, કેમ કે એને પારકે ઘેર જવાનું છે. કોઈ પણ, ચાહે એ સેલિબ્રિટીની દીકરી હોય કે સામાન્ય પરિવારની દીકરી હોય, પણ એને બે કુળને તારવાના છે એ વાત નક્કી છે. ને ઈશ્વરે સર્જન જ સ્ત્રીનું એટલે કર્યું છે કે ભાવિ પેઢીને જન્મ આપી અને આ જે સૃષ્ટિ છે, સમાજ વ્યવસ્થા છે, એનું નિરંતર વહન કરી શકે. પણ એની સાથે સાથે એક નાની વાત આપ સૌ સમક્ષ મૂકવાની એક હું હિંમત કરું છું કે જેટલી જ જવાબદારીથી, જેટલી આપણે એકદમ એકાગ્રતાથી આપણી દીકરીઓનો ઉછેર કરીએ છીએ, કદાચ બે પાંચ ટકા આપણે દીકરાઓને લિબરલ મૂકી દઈએ છીએ. દીકરી કદાચ આઠ વાગ્યેથી લઈ અને નવ વાગે ટ્યુશનથી, કોચિંગથી પાછી આવે એટલે મમ્મીના કે પપ્પાના દસથી પંદર ફોન આવી ગયા હોય, ક્યાં પહોંચ્યા, કોઈ વાંધો નથી ને. પણ આ જ દીકરા જ્યારે ઘરે બાર કે એક વાગે આવે ત્યારે માતાની પૂછવાની હિંમત નથી થતી. શા માટે? દીકરા છે, એને શું વાંધો છે? પણ મારે એ કહેવાનું સાહેબ કે આપણા સમાજમાં પણ ડે બાય ડે જેમ જેમ સમય પરિવર્તનશીલ આવતો જાય છે તેમ તેમ આપણા સમાજનો પણ ઉત્થાન થાય છે. ઘણી બધી એવી બદીઓથી મુક્ત થઈને આપણે પણ પ્રગતિના પંથ ઉપર આગળ વધીએ છીએ. પણ હજુ પણ ઘણી એવી બદીઓ છે કે જેનાથી યુવાધન ક્યાંક ને ક્યાંક અસરગ્રસ્ત છે. એમાં ખાસ વ્યસનની વાત આવે છે. એટલે એ માતા અને માતૃશક્તિને એક દીકરી તરીકે વિનંતી કે દીકરાઓને પણ એ જ્યારે પુખ્તાવસ્થામાં હોય, કુમાર અવસ્થામાં હોય ત્યારે પૂછવાનું રાખીએ કે એની સંગત શું છે, એનું મિત્ર વર્તુળ ક્યાં છે, એ જાય છે, કોની સાથે ઉઠે બેઠે છે અને એની સંગત કેવી છે. જો પૂછીશું તો આવનારા સમયમાં પસ્તાવાનો વારો નહીં આવે. અને ખાસ જેમ દીકરીઓને પારકે ઘેર જવાનું છે એમ આપણી ઘરે પણ કોઈના દીકરી છે એ પુત્રવધુ થઈને આવવાના છે. જેમ આપણી દીકરી બે કુળને તારવાના છે એમ આપણા જ સમાજની કોઈ દીકરી આપણું ઘરને પણ ગૃહલક્ષ્મી બની અને એક સરસ ઉજ્જવળ દિશામાં લઈ જવાની છે. તો શા માટે દીકરાઓના જીવનમાં અને એમના વ્યક્તિત્વ ઘડતરમાં આપણે પાછી પાની રાખીએ? પછી આપણે ફરિયાદ કરીએ કે દીકરા સાંભળતા નથી, વ્યસન છે, અથવા તો જે કાંઈ પણ રિસ્પેક્ટિવ એમને બદીઓ છે, પછી આપણે રોઈએ, આપણા પુત્રવધુ, આપણો પરિવાર છે એમાં ખપી જાય, એના કરતાં પહેલાં જ દીકરાઓનું ઘડતર પણ દીકરીઓની સમકક્ષ થાય. જીવન ધોરણ, વ્યક્તિત્વ ઘડતર, લગ્ન વ્યવસ્થા, આ તમામે તમામ બાબતોથી આપણા દીકરાને પણ આપણે અવગત કરાવીએ.
દીકરીઓ માટે કોઈ છૂટછાટ નથી અમુક બાબતોમાં, આપણા સમાજની એ ગરિમા છે અને હું એની સાથે ટોટલી એગ્રી કરું છું. તો એવી જ રીતે દીકરાઓ માટે પણ અમુક પ્રકારની છૂટછાટ છે એ સહ્ય ના હોવી જોઈએ. અને ખાસ એક સફળ પુરુષની પાછળ એક પરિવારની સાર સંભાળ રાખતી એક સ્ત્રીનો બહુ મોટો હાથ હોય છે. એ ઘર પરિવાર અને પરિવારજનોને બાંધીને રાખે ત્યારે કોઈ પુરુષ વિના સંકોચે શાંતિથી એના રિસ્પેક્ટિવ ફિલ્ડમાં આગળ વધી શકે. તો એવી જ રીતના અમારા જેવા દીકરીઓને સતત પ્રોત્સાહન આપતા અહીં બિરાજમાન ભાઈઓ છે, વડીલો છે, કે એમના નિરંતર પ્રયાસથી, એમના પીઠબળથી અમે સતત આગળ વધતા રહીએ તો એક પરસ્પરની જે પૂરક વ્યવસ્થા છે એમાં સહભાગી થઈ અને સારા સમાજના નિર્માણમાં આપણે બધા સહભાગી બનીએ એવી અંતઃકરણપૂર્વકની મા શક્તિમાના ચરણોમાં પ્રાર્થના કરું છું. અને સાથે સાથે આવનારી જે બાવીસ જાન્યુઆરી છે, આપણા ક્ષત્રિય કુળના પરમ આદરણીય અને પરમ પુરુષોત્તમ, મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામચંદ્રજી ફરી એક વખત અયોધ્યામાં બિરાજમાન થવા જઈ રહ્યા છીએ, ત્યારે ખાસ આપ સૌને એક લાગણી સાથે વિનંતી કરવાની કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે આહવાન કર્યું છે કે આ બાવીસમી જાન્યુઆરીને દિવાળી તરીકે ઉજવી અને ઘર ઘરમાં પ્રભુ શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠાને હર્ષોત્સાહ આપણે બધા આવકારીએ, તો એ પણ આપણા બધા માટે અને ક્ષત્રિય કુળ માટે ખૂબ આનંદ અને ગૌરવની ક્ષણ જે આવવા જઈ રહી છે એને વધાવીએ. અને અંતમાં બે, કેમ કે સમયની મર્યાદા છે, રણજીતસિંહભાઈને પણ આપણે બધાએ સાંભળવાના છે અને હું સાહિત્યકાર કે કોઈ વક્તા નથી, પણ નાની વાત આપ સૌ સમક્ષ મૂકવાનો અવસર મળ્યો છે એટલે કહેવા જઈ રહ્યો છું. બે વાત કહી અને મારી વાતને વિરમીશ. બહુ સારી આ ઝાલાવાડની ધરતી છે કે જેમાં ઝવેરચંદ મેઘાણીથી લઈ અને સરદારસિંહ બાપુની જે ક્રાંતિકારી વિચારધારા છે એને સલામ અને નમન કરવાનું મન થઈ જાય. એ ચોટીલાના ડુંગરથી લઈ અને તરણેતરના મેળા સુધીની આ સાહિત્યની ભૂમિ છે. ભૌગોલિક વિવિધતા, પૌરાણિક વિવિધતા, સાહિત્યની વિવિધતા, કલાની વિવિધતા, કે ધ્રાંગધ્રા છે તો એને ગુજરાતનું પિંક સિટી કહેવામાં આવે છે અને રંગપુર છે કે જેમાં હડપ્પન સંસ્કૃતિના સૌથી પહેલાં અવશેષો આપણા ગુજરાતમાંથી મળ્યા હોય. આ વિવિધતાની ધરી આ સુરેન્દ્રનગર જિલ્લાને આપણે આવકારીએ, વધાવીએ અને એની સંસ્કૃતિ, એની પરંપરા, એના એના ઇતિહાસ, એના પુરાણો અને એનો વારસો હર હંમેશ આપણા લોહીમાં જે વહેતો આવ્યો છે એને આવનારી ભાવિ પેઢી પણ ક્યાંક સાચવીને, જાળવીને અને આવનારી પેઢીમાં નિરંતર વહેતો રહે એવી ખૂબ ખૂબ પ્રાર્થના સાથે ફક્ત બે લીટી કહી અને મારી વાતને વિરામ આપીશ. રામાયણમાં જ્યારે રાવણ હણાયો, રામે ટંકાર કરીને કહ્યું કે હું ક્ષત્રિય છું. મેઘનાથને રણ મેદાનમાં માર્યો ત્યારે લક્ષ્મણે હુંકાર કરીને કહ્યું કે હું ક્ષત્રિય છું. ભરતે ભાઈ માટે રાજપાઠ છોડ્યું, રામને નમીને કહ્યું કે હું ક્ષત્રિય છું. શત્રુઘ્ન કદાચ કશું બોલ્યા નહીં, પણ સેવાથી જેમણે સમજાવ્યું કે હું ક્ષત્રિય છું. અકબરની રાજનીતિ થઈ નકામી, એવા રાણાએ સમજાવી દીધું કે હું ક્ષત્રિય છું. ઔરંગઝેબ કટ્ટરવાદી ભલે બન્યો, પણ શિવાજીની તલવાર બોલી ઉઠી કે હું ક્ષત્રિય છું. સરદારનું અખંડ ભારતનું સ્વપ્ન, રજવાડાઓનું દાન બોલે છે કે હું ક્ષત્રિય છું. દેશ સરહદે વીર સૈનિકો જાગતો રહે અને શત્રુને પડકારતો બોલે કે હું ક્ષત્રિય છું. ભારતભરના પાડિયાઓને પૂછજો તો અંદરથી અવાજ આવશે કે હું ક્ષત્રિય છું. અને ખાસ હાલ કોઈ પણ અહીંથી સંકલ્પ લઈને જજો ત્યારે પાર પાડીને જ બોલજો કે હું ક્ષત્રિય છું. આભાર, અસ્તુ, જય માતાજી.